મેડમ, એવું કહેવાય છે કે ભલે ટ્રાવેલ કરો એનો વાંધો નહીં, પણ જ્યાં પુલ કે નદી આવે તો અટકી જજો. Pregnant લેડીએ પુલ કે નદી પાર ન કરવી જોઈએ, આવું મમ્મી કે દાદીમાના મોઢે આપણે સાંભળ્યું હશે. આની પાછળ શું તથ્ય છે એ સમજાવો.
મને એ જ સમજાતું નથી કે suratમાં આટલા બધા પુલ છે, રાંદેર રોડના પુલ છે, વરાછાના પુલ છે, અને કેટલા બધા પુલ છે, અને હજુ પણ આ જમાનામાં પણ વીસ ટકા જેટલા પેશન્ટ જે પુલ પારથી આવતા હોય તેની મમ્મી કે સાસુના મગજમાં આ સવાલ આવે છે કે પુલ ઓળંગ, હવે અમે સાતમા મહિના પછી આવશું નહીં, પુલ ઓળંગાય નહીં ને, એટલે પુલ ઓળંગાય નહીં pregnant વુમનથી. આ જ્યારે ગેરમાન્યતા આવી હશે ને ત્યારે એનું પાછળ કોઈ સાયન્ટિફિક બેઝ નથી. એ જમાનાની પરિસ્થિતિ પ્રમાણે આ નિયમ શોધાયો હશે, કારણ કે પહેલાંના જમાનામાં નદી ક્રોસ કરવા માટે કાચા પુલો બનતા હતા, એટલા બધા સાધનો પણ નહોતા ટ્રાન્સપોર્ટના. તો એ વખતે ઘણી વખત ચાલતા ચાલતા બી પુલ ક્રોસ કરવો પડે pregnant સ્ત્રીને, અને એ વખતે એને એક તો આટલું બધું લાંબુ ચાલવું પડે અને ખાડા ટેકરાવાળા રસ્તે ચાલવું પડે, પડી જવાનો ભય રહે, અને લાંબા લાંબા પુલો ક્રોસ કરવાના હોય કાચા રસ્તાના, તો તે વખતે પ્રીમેચ્યોર ડિલિવરી થવાના ચાન્સીસ રહે. એટલે એટલે આ નિયમ લાવવામાં આવ્યો હશે અથવા તો આ માન્યતા કરવામાં આવી હશે કે ભાઈ, પુલ ક્રોસ નહીં કરવાનો. હવે આજના જમાનામાં આટલા મોટા મોટા સિમેન્ટના સારા પુલો બને છે, તમારી પાસે ફોર વ્હીલ ગાડીઓ હોય છે, તો મને ઘણી વખત હસવું આવે છે કે કેમ હજુ પણ લોકો આ વસ્તુ બિલીવ કરે છે, અને એને લીધે કેટલીક વખત તમે રસ્તો ક્રોસ કરીને ડિલિવરી કરાવવા તમારા ચાહીતા ડૉક્ટર પાસે જવું હોય તો પણ આ મિસબિલીફના લીધે જઈ શકતા નથી.
બિલકુલ.